આ ડોહાને તો જ્યાં નેતાજીને બળી આપવા તે વળ્યા જ નહીં કયો. હો રહેતા તા બે દાડા રહેવાનું કહેતા હતા, એ બે દાડા જે હર્યા ફરે.
આજે વાઘુભા છો જ્યાં?
હા, એ તો બહાર જ્યાં,
વાઘુભા બહાર જ્યાં બે દાડા દેખાતા નહીં તે કહું છો જ્યાં?
બહાર જ્યાં એમનો કોમથી બહાર જ્યાં. કોમ હતું
ઓવા, મારા ભાઈએ પૈસા લેવા મોકલ્યો
ત્યાં દઈશું.
તે હાલ દેવ છે ને, હાલ દેવ ત્રણ વખત તો આવ્યો, આ ચોથી વખત આવ્યો. તાના
હા તે હવે જેટલા હશે એનાથી વળી પાંચસો હજાર વધારે આલીશું.
એને મારી પત્તર અગ્રહ કે તું જતો નહીં જતો નહીં, આ ચોથી વખત આવ્યો.
હા તે તા ભાવ ને એટલે હું મોકલાઈ દઉં પૈસા, એમાં પાંચસો હજાર વધારે આલીશું. કોઈ અમે તો જેવો તેવા માણસ છીએ. ના ના, અમારી ઓળખાણો તો ચો તમને હું ખબર. તાર ભાને તો એક મોટા નેતા અંગાત ભાઈબંધી થઈ જઈએ.
એ તો અમો અમોનું ખબર તમારે થઈ એક ને.
અરે તમે જોવો ખાલી આ સાપરું તો થોડા દાડા બંગલો હશે અને આવો જેવો તેવો લુગડો પહેરીને ના ફરીએ.
ઓહો, કશું વાંધો નહીં, બંગલો હોય કે કાચનું બનાવો, અમારું શું, તમે અમારે પૈસા હાલ દેજો ને.
હાલ દઈશું કીધું ખરા, હાલ દઈશું,
તાને અમે પાંચમી વખત ના આવવું પડે.
હાલ દઈશું વળી.
હા હેડો, હા કહેજો પા આવે એટલે.
હા આખા ગોમનો દીવો ભર દઈશું. હવે જો ખાલી ઓળખાણ એવી મોટી છે.
વાઘુજી, કોઈ ચિંતા કરવાની નહીં તમારે. હું કીધું એ એને છે ને ખોટા નેતાને સબક આપણે શીખવાણી છે એટલે શીખવાડવાની છે, ગમે તે થાય. અને તમારા ચૂંટણીમાં એના હોમું ફોર્મ ભરવાનું છે એટલે ભરવાનું છે.
મને આમાં નહીં ફાવતું.
અરે હું ના ફાવે, કોણ શીખીને આવ્યું છે એમ કહેજો, કોણ શીખીને આવ્યું છે આ જગતમાં? તાણે એ એ કોઈ દાડો આવે છે, કોઈ દાડો આપણા ગામમાં આવ્યો અને આ પોસ વાર થયો એટલે એ જોવા આવ્યો છે કે છે મને ઓળખો છો કે હું કોણ છું? હા, અને વારંવારે ખોટા ખોટા કરી ખર્ચા કરી અને બધાને છેતરીને રહ્યો આવી જાય છે.
સાચી વાત છે.
એટલે આ વખત છે ને એને ગમે તે થાય પાળવાનો છે, ચૂંટણીમાં રાવાનો છે.
અને આપણે તો આપણે તો આપણા મિત્ર તરીકે ઓળખાણ તરીકે બળી આલવા જતા દારૂ કોથળી થોડી લઈ જતા.
હું એ કહું છું કે તમારું અપમાન શું કરીએ માણસે કેજો, એ અપમાન કરતો એ આપણું આપણી હું હમદર્દી સમજે કેજો.
અરે સાચી વાત છે, સાચી વાત છે,
હા, આજ તમારું કર્યું, કાલ ઉઠીને ગામમાં બીજાનું કોઈ કરશે, કોઈ બીજાનું આ રીતે અપમાન કરશે તો આપણે સહન કરવાનું કેજો.
સાચી વાત છે,
અરે હું તો કહું છું નેતા એવો જોવો કે નેના માણસનું હોબળવો જોવો ના, પછી કે હું છું ઓમ કરીને. અલે આપણા નેતાને આપણા લાયા છે કે આપણે પેલી કર્યું છે કેજો, આપણે ચૂંટણીને મોકલ્યો છે.
સાચી વાત છે.
તમે એ દાડા કહેતા હતા કે મારા નેતા હંગાથી ઓળખાણ છે, હારા નેતા હંગાથી ઓળખાણ છે. આ આ જૂઠા નેતા હંગાથી ઓળખાણ છે? હા, આ ઓના હંગાથી ઓળખાણ રખાય? અને તે દાડા વાઘુજી આ માણસ મારા ઘેર આવ્યો હતો, એને તો લાકડી લઈને હું આમ ફરી વાળો પણ નાહી ગયો, એના મોર ભાગી નાખો. તમને
એ દાડા હું બસાયો તાંદી મારા એના હંગાત ઓળખાણ થઈ હતી.
આ ઓનામાં બસાયો?
એ દાડા એ મારા હાથમાં ના એને તો પટાઈ ગયો તો હવે. અને હોભળો, ચિંતા કરજો ને જો ઘેર જઈને આરામ કરો.
સાચી વાત છે. હા
અને ચૂંટણી લડવાની છે એટલે લડવાની છે. અને હું તમારે ફોર્મ ભરવાનું છે, ભરવાનું છે, એક રૂપિયો કાઢવાનો નહીં તમારે.
હા હા રેડો, હારું
શું કીધું? શાંતિથી તમારે બીજું બધું મારા પર છોડી દો.
હારું
પ્રચાર રાતી હું કરવા જો, દાડા પ્રચાર કરવા જો, જેને મનાવવાના હોય કોઈને કહેવા જેવું હું કહ્યું, સ્વભાવ હું કરાયો.
હારું,
શું કીધું?
હું આરામ કરું ઘેર.
પણ તમને મારે જીતાડીને ઉમેદવાર તરીકે જીતાડવા છે નેતા, સત્યવાદી નેતા લાવવો છે મારે. શું કીધું?
હા રેડો, હારું.
હા લેવડો, હા ચિંતા નહીં કરવાનો. આણ
હવે આ મેઠો કે છે કે ઉભા રહો ઉભા રહો. અલ્યા હું તો બે એક તો નહીં યાર ખીતા, અને તમે કે ઉભા રહો હેડો, કશું વાંધો નહીં, તમારો સપોર્ટ છે તો ગેમ રમી લઈએ, એવું કરીએ.
ખચરું બચરું વળાઈ ગયું, હવે શાંતિથી રોધવાનું કરું. મારે એકલીનું રોધવાની એમાં હું વળી હાય હાય કરું. તાણા ડોહોને ચો અસલ અસલ ખાતા છે નેતાઓને ઘેર તો મોટી મોટી મીઠાઈઓ. આવતા રહ્યા તમે? હા, ખુશ લાગો છો વધારે પડતા. તે હું કહું, નેતાને આપણી બળી ભાઈ હતી, વખણ તો જબર કર્યા છે નહીં મારો. હું બળી બનાવું એટલે તો હા વાત જ ના થાય. અને એને કરતા દસ વીસ રૂપિયા આલે તો છોકરાના હાથમાં પછી આલવા તા. હું તો કહું એ તો પાછા મળવાના જ છે કે નેતાની તો ઓળખણ. ઓહો જબરી વાત છે કયો.
ભૂલી જા નેતા ને બેતા હવે નેતા દગાબાજ નીકળ્યો,
ચાલ
મને ધક્કો મેલીને બળી બળી ભૂલ ઢોળી નાખી એવું થયું તું.
એવું કર્યું, અપમાન કર્યું તમારું.
મારું અપમાન, ઘોર અપમાન મારું કર્યું છે એ નેતાએ.
આ વખતે તો એના મત જ હાલવો નહીં ને.
મત તારા શું આલવાની જરૂર છે? મત તો મને આલવાનું છે. જેમ કે હું સંસદ સભ્ય ઈના હોઉં નેતા હું હું ફોર્મ ભરું છું.
તમે કેવી રીતે ફાવશે તમને આ બધું?
<laughs> મને જ ફાવે નહીં, બધું કાવું દાવું મેઠિયો અંભાર છે, ખાલી મારે ઊભું જ રહેવાનું છે, ખર્ચો એ કરશે બધું.
હોમાં સ્પર્ધક તમે?
હવે
ના ના બરોબર છે, તમે ઉભા રહો ને એ ઉમેદવાર એ નેતાને તો બરાબરનો પાઠ ભણાવવો જ પડે.
પુરુષોનું ખાતું બધું હું સંભાળું અને મહિલાઓનું મહિલાઓનું બધું ખાતું તું સંભાળજે.
હમ હું એ નેતા કહેવાય
મારું બૈરું એટલે શું કહેવાય? નેતા જ કહેવાય તું.
તે કાલથી હું એમ સાલ બાલ ઓઢીને ફરું કે નેતા જેવી રીતે?
ફૂલ ફૂલ પેલું કરો જાહેરાતો. હા હાડો, મારા ફોર્મ તો ભરવું જ પડશે. એના હમો એને એને પાવર બતાવવા દેવો છે, મારા પાવર ક મારી ઇજ્જત નહીં કરી, સમજી?
ભાઈઓ તથા મને આવડશે એવું બધું તો.
વાઘુજીને ગમે તે થાય ફોર્મ તો ભરાવું છે, એટલે ગામના લોકોને ખબર પડે આવડી ડેકલી થઈ જાય, ઉપાડીને ફરે છે ને, કારણ જૂઠા નેતાને પકડીને ફરે છે પાછા. એ દુનિયા બોલો લે, તારા નેતાને કહેજે હવે બિસ્તરા પોટલા ઉપાડી અને આ નીકળી જાય.
બોલો.
હા હા, હવે તો ફોર્મ અમે ભરાઈએ છીએ વાઘુજીને હમો.
સમ સમ અરે મારા નેતાજીને કોઈની તાકાત નહીં કે હરાઈ હક અને કદી હારાય નહીં, કદી હારસીએ નહીં.
અરે હારશે નહીં, આ વખત હાર્યા ભેગા છે. એ એ બધું જુ, હવે એ બધી વાતો છોડી દો.
અરે દસ વર્ષથી એરા જીતતા આવ્યા છે.
અલ્યા એના અમુક કોઈ મળે નહીં, ના વખત મળશે.
કોની તાકાત છે કે કોણ ફોર્મ ભરે એવો છે ગમો?
અલ્યા વાઘુજી ભરી છે, વાઘુજી હું ભરાવું છું પહાણ રહીને. કેજો જો જવું કહેવું તો કહી દેજો. હા જોઈએ છે નહીં, આ વખત જ આ ડુગલો બધો હશે ને, ડબલો ઘેર જતો રહે મેદાનમાં નહીં.
જોઈએ છે તાણ. એ તો મેદાનમાં ખબર પડશે, મતના મેદાનમાં ખબર પડશે કોણ જીતે છે કોણ હારા છે.
આ તમે સમસા બન્યા છો ને, એ સમસાગીરી હવે જતી રહી તમારી.
એ સમસા એમ નામ નહીં બનાતું, અંદર અંદર ઉતરવાની તાકાત જોવા જે બનાવ્યું ને રસોઈમાં
એ તો હવે તમારે શું કાળી મજૂરી કરવી પડશે એ ખબર પડશે લોકોને. આજુ છે છેતર્યા છે અને ખોટો ખોટા બધા નાટક કરી કરીને આયા છો ને, હવે ખબર પડશે કે મળ્યો છે હોમ હોમ ચૂંટણીમાં ઉમેદવાર મને.
જોઈ. હા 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 જોઈ લે,
હા, અરે ગમે જેટલા પૈસા વેરવાના તો ગમે જેવું થાય. જો આ વખત વાઘુજી ના જીતી કહેવાનું.
કોઈની તાકાત જ નહીં ને.
અને તારા બે પૈસાનું નેતા મારા ભાઈબંધને શેવું અપમાન કર્યું છે, શેવું અપમાન કર્યું છે. અરે નેતા કહેવા લાયક નહીં નેતા કોણ?
અરે ગોમમાં કોઈનું મોટું છે નેતા નેતા બનવાનું?
અરે સર, અને આ વખત આવડી ડેકલી થઈ જાય જોજો ને, તમારા નેતાની ને ગોમવાળાની એ જે લઈને ફરે છે ને તમારા જેવા.
હા હા પણ જોઈ લે હું તો.
અરે જોઈ લે, આવું જોઈ લે, જોઈ લે.
હા જો, હા જોડો તમે, હા જો.
હા.
ઓહો જો કના આ મેઠો બા શું કીસે પાછા કીસે પેલા વાઘુ બાકી ફોર્મ ભરશે, પણ મારો બેટો આ તો હારું લોચો પડે એવું લાગે છે મને. જો એ ફોર્મ ભરશે તો નહીં કોઈક આઘું પાછું થાય. મને હાલ હાલ નેતાજી પાણ જવું કે નેતાજી આવું મોટા મોટી આફત આવી છે અને આનું કોક કરવું પડશે નિર્ણય. ફટાફટ જવા દે મને.
બે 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 આવાજ બે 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 બે.
બોલો, બધા જુવાની શાંતિ છે કે?
હવ.
બસ તાણ હવે જો લાખો આવું એટલે પહેલા તો મારે એક જુવાનિયા માટે સારી એવી એક યોજના કરવી છે, કારણ કે આપણા ગામના જુવાનીઓ ગામમાં ગામના મેલ્લે મેલ્લે ઓટલી બધા બેહી રહ્યું.
બરોબર. બરોબર.
અત્યારે કોઈને મજૂરી સરખીથી મળતી નહીં.
મળતી નહીં.
એટલે મારે એવો એક નિર્ણય લીધો છે કે આપણા ગામનો કોઈ જુવાનીઓ બેસી ના રહો, પોચ પચીસ હોજ કમાઈને ઘેર લઈ જાય એવી યોજના રેડી કરી છે.
હા, બરાબર. ના ના, સારું કામ. બરાબર.
પણ એક વખત આપણે ખાલી એક વખત આપણા સંસદ સભ્યની ચૂંટણી હું જીત્યું અને આ બધું તમારા હાથમાં છે. તમારું જીવન તમારા હાથ ચબાનું છે.
બરોબર.
અત્યારના જુવાની અને અત્યારે બેદરકારી ઘણી છે, એટલે આપણે બધું જોઈ વિચારીને હેડવું પડશે.
નેતાજી
હા હા,
એવું નહીં બતાવી, તમે ઉભા થો ને. ગામમાં એક મોટી આફત આવી છે.
શેની?
પેલો તમારા જોડે પેલો બળી લઈને નતો આવ્યો કાકો,
આ બળી લઈને કાકો આવ્યો તે,
એ તમારા હોમો ફોર્મ ભરવાનું કે છે ચૂંટણીમાં,
અને મને ખબર તો હતી નાટક બાજ તો છે, પણ આપણામાં આમ આવા ગામનો કૂતરો એક બે તો ભયા કરી, પણ એને આપણે કરવાનું, કટકો રોટલું નાખી દેવાનું, બીજું શું.
કે મારે સભ્યનું ટિકિટ માગે છે રહ્યો.
આજે માગી માગીને હું માગશે કંકોળો, એને રાજનીતિમાં હું આવડે છે.
પણ આ નેતાજી તમે જે ઓળખતા નહીં, એ કાકાનો ગામમાં બહુ મોન છે પાછું, જેવો તેવો કાકો નહીં પાછો રોય, એટલે ગમે તે કરીને દબાવવો પડશે આપણે. ના હોય તો
આપણે બળથી નહીં પણ કળથી કોમ લેવું પડશે.
હા હા
પોસ પછી હાલી તો બે હ દબાય એવું છે.
અરે ફટ દઈને પૈસાનો તો બહુ લાલચું છે, ખાલી આમ નોટ ભાડે ને એટલે તો આમ મોઢામાં પોણી પોણી થઈ જાય, તાણે હાથમાં આમ ખણ ખણ કરે.
એવું એવું નોટ તો એક કામ કરો, આપણા કોમમાં ઢીલ નહીં મૂકવી, બરાબર?
હા, તાત્કાલિકનો પગલો લેવો પડશે આપણે.
સારું, તમે બાઇક ચાલુ કરો, હું વાળી દઉં, હું આવો
હા તો હા તો મહેમાનો છે.
હો આવો આપણા સભ્ય છે ગામના નાગરિકો બધા, તમે બાઇક.
હા બધા મજામાં? હા હા ચલો ફટાફટ બાઈક તૈયાર કરી ચાલો. હા
તો વડીલો તમે બેહો, મારે થોડુંક અર્જન્ટ એક મીટિંગ જેવું છે.
હા હા, ના ના, જીઓ.
હા, તમે બેહો, તમે હા થોડીક ટાઈમ બેહો.
હા હા, જીઓ.
હા બેહો, હા હા આવી ગયો. આપણે ડાયરેક્ટ સીધા ડાયરેક્ટ સીધો જ જવા દો.
ના ઘેર જ પોકી જઈએ ને. વિલાસ મેકાની વિલાસ મેકા જેવી નહીં પાછા આપણે.
જલ્દી આવજે બેટા.
હા હા, મારી માની શકો ને, મારા હાહરીનો મત એ મારા વોર્ડમાં આવું છે, એટલે મારા મત વચ્ચે જીતવાનું તો મારા જ છે. અને નેતાને અરૈન શાલ છોરું તમે જોવો, મારા ઘરની બળી નહીં ખાધી, બળી નહીં ખાધી, મારું અપમાન કર્યું છે. ડોશી,
હા હા,
મારે જીતવાનું છે, મારે જીતવાનું છે. તું જો,
આ તમે જીતી જ જશો. લો મારો ફોન.
અલી વાત તો ખબર પણ, વાત તો ખબર ને.
પણ હું છે? હા
જો તાર બાપાને તારા માને ઈવન ફોન કરીને કહી દેજે, શંકર તારા મારી હાહડી તારું પિયર કહેવાય, એ મત બધો મારા વિભાગમાં આવશે, એટલે મેં કહી દેજે કે મને જ મત આલ.
હમ હમ એ તો હમણાં ફોન કરીને કહી દો બધો. હારું
હો, સારું સારું. આ પાછો નેતા હોય કે હું કા આવે છે? ના ના, સોડિયા પાડી જ નાખું, ધોકા મેલું જો તું
બેહવા જ ના દો ઘેર, અપમાન કર્યું તમારું.
અપમાન કર્યું છે,
ના ના, અહીંથી નીચે પાસો કાઢો કે મોટું ધોકું લ્યો કે આવા ધોકાથી.
બરોબર છે.
હા, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, મજામાં બાબુ? બેહો.
હું સારું તે દાડા તમે બરી લઈને આવ્યા હતા મારા માટે, પણ હું ફોરમનું મિટિંગનું બીટિંગ બધું હતું અને મારું સારું થોડું ટેન્શનમાં હતું. મને થોડું તમારા અપમાન થોડું થઈ ગયું. હું મારે તમને અડવા અને તમારે ભૂલ પડી જવા, મારા ભૂલ ચૂક થઈ હતી, બરાબર?
એટલે ભૂલ ચૂક તો થાય દરેકની. હા
એટલે શું છે એ બધું ઘોડી ગાલો. અને તમે યાર બેજે,
હા, બધું તાનો માણસ એક નંબર છો ને તમે ગમો.
અને તમે યાર મારો જીવ બસાયો તો એ વખત ખબર છે?
હમ
એ વખતે મને ગમવાળા ઓહા પડ્યા હતા અને મને તમે શકરામાં હંતાડીને મારો જીવ બસાયો હતો, અને હું તમારું એહસાન શેરીથી ભૂલું?
હા, સાચી વાત છે.
એટલે તમે તો હવે મારા
ખાસ ખાસ
સંસદ સભ્યના, મારા નેતાજીના, હવે તો તમે સભ્ય થઈ જાય મારા ટીમના, મારી
હા,
સભ્ય.
ટીમના સભ્ય.
વાત જ ના કરો. સભ્ય બભ્ય નહીં, અમારી તો અલગ પાર્ટી, અમે અલગ પાર્ટી બનાવી રહ્યા. સભ્ય બભ્ય બનવાનું આવતું જ નહીં.
અલગ ફોર્મ ભરું છું હું.
બસ, એ જેણી મોટી વાત જ નહીં.
અલગ ફોર્મ બરોબર છે, અમે ફોર્મ ભરીને હવે એમાં કોઈ લેવાનું નહીં ને. અત્યારે તો બધા છે ને બધા લોકો ખાલી શીખવાડે, આપણે ખાલી બધું કશું કોમ નકમ પડે.
અને બોલો હું કીન હું તાણ
હા, અત્યારે બધા શીખવાડે,
ના ના, અમારે મોટું નેતા બનવું છે.
કોકનું કીધું અપડાય.
મોટું નેતા બનવામાં કોઈ નહીં ને. અત્યારે બધું રાજનીતિ ખરી ને, એ અત્યારે જોઈ વિચારીને રમવી પડે.
હા
જીતશું, આપણે જ જીતીશું.
હવે આપણે આપણે ફોર્મ
ઢીલું પોચું પડવાનું જ નહીં. જીતવાનું એટલે જીતવાનું. ના ના, હોમાં હરીફાઈ તો રહેવાની જ રહે.
જીતવું આસાન નહીં, બરાબર છે? જીતવું આસાન નહીં.
હા
અને તમે કરો કે હું કરું, બરાબર?
આ તે કશું હતું વાપર્યું?
હા
આમાં નહીં ફોર્મ ભરવું,
હા હા, ના ના બરોબર,
એવું. હા,
મોન રાખી તમારું.
ના ના બરોબર છે, બરોબર, ખરા ખરા ખરા.
ખરા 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 માણસ.
તમે જો પેલા
વાહ ભાઈ, ગમમાં આવા જ માણસોને જરૂર છે.
હા નહીં ફોર્મ ભરવું.
હા,
ના બરોબર છે, તમારો પ્રેમ ભાવ આવો ને આવો હંમેશા રાખજો હો. જય શ્રી કૃષ્ણ. અને પહેલું જો આપણે છે ને વોટિંગમાં હોય તો બે દાડામાં ફોર્મ ભરાશે અને જે અમારા નિશાન અને બટન નંબર આલી એ વખત ફરીથી તો અમે પ્રચાર કરીને તમને જણાવજો. જય માતાજી.
જય માતા.
તો અમે નીકળીએ. બસ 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 બસ.
ફરીથી બેચ વિવા છે તો બળી મોકલાય.
એ નહીં, તમારી જગ્યા પગવામાં નહીં, તમારી જગ્યા મારા દિલમાં છે.
સાચી વાત.
ના ના બરોબર છે.
હા.
ગમે તેને કગર છે પણ આ મેઠો તમને જીતાડ છે. હું કીધું કોઈ ચિંતા કરવાની નહીં, ગમે જેવું આવે. અને હોભળો, આ આ કોઈ રમતની વાત નહીં પાછી, આમાં ધાક ધમકીઓ આવશે, કોઈ બધા બીવરાવા આવશે, પણ તમારા મજબૂત રહેવાનું. શું કીધું? ગમે જેવું થાય આપણે આ વખત ચૂંટણી જીતવાની છે, જીતવાની છે. તમારો મારા ઉમેદવાર કમ્પ્લીટ કરી અને મોકલવા છે એટલે મોકલવા છે.
મેઠા ભાઈ મારી વાત તો હોભરો.
હં તમને એવું છે કે પૈસા નહીં મને હું સીધો સાધો છું ને સંસ્કારી એટલે મારું કોણ વાપરશે? તમારું મોન છે ને એટલું તો ગામમાં કોઈનું નહીં, ખબર છે તાણે?
વાત આશી છે, પણ તમને હું કમ્પ્લીટ લાઈન દોડીથી સમજાવું છું કે જે આપણા નેતા ખરો કે મારી ઓળખાણ વાળો એ આપણા ઘેર આવ્યો હતો, બરોબર છે?
હમ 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 શેમ? હા,
એને દોઢ લાખ રૂપિયા આલ્યા અને પચાસ હજાર હું તમને હાલવા આવ્યો છું, વાપરો. અને ઓમો આપણે શું છે, ઓમો આપણે દોડામ દોડ કરવું ને માઈકો ભરી ભરીને આલજો, મત આલજો, ઢેકણું આલજો, પૂંછડું આલજો, માઈકો ભરી ભરી ફરવું, એના કરતી ખેતીમાંથી બાર મહિને દોઢ લાખ નહીં કમાતા. પછા રાખો દોઢ લાખ હું વાપરું, ઘેર લાખ પડ્યા છે.
અને આ નાટક ના કરો આપણે મેલો ને ચાલ, હું દોડ દોડ કરવાનું
એટલે વાઘુ તારે શું કેવું છે? હા, તારે શું કેવું છે એમ કે તું આ ગોમમાં તું એક ખાસો માણસ હતો, એમાં તું એ પૈસા વેચાઈ ગયો લે.
એટલે આપણે
હા લે, તારા પર કેટલો મેં વિશ્વાસ રાખ્યો છે. હા, આ પૈસા માટે આ નાટક કરતી લે. હા, એક બે દોઢ લાખ રૂપિયા લે એમાં તું તારી ઈમાનદારી ખોઈ નાખી. હા, લોકોનો વિશ્વાસ ખોઈ નાખ્યો. હા, આ દોઢ લાખથી તારું ઘરે હેઠ છે. લોકોને મેં જે કીધું છે એનું હું તું એ તો થોડું ભલા આદમી વિચાર. હા, અને એમાં પચાસ હજાર મને આલવા આવ્યો છે. આ ગીઝા મેલ અને તરત પાછા આલી દે. અને તારા પણ તારા પણ કેટલા છે એ બધા આલી દે.
લાખ ભર્યા.
આ મજા નહીં આવે પછી. અને ફોર્મ ભરવાનું છે ભરવાનું છે, પૈસાનું મહત્વ ના રાખે, ઇજ્જતનો સવાલ છે.
હું એકલો તો હાલવા તો સારું લાગશે.
અરે હું આવું છું અંગાતી, એના મોઢા પર નાખ લે કે અમે કોઈ પૈસાથી વેચાવાવાળા માણસો નહીં, સમજ્યા?
તો પછી
ભલા આદમી વિચાર કરવો પડે પૈસા લેતા તારે કે હું બોલ્યો છું હું ને કરું છું હું.
તો પછી આપણે પૈસા ઘેર પાસે
અલે આ થોડું વિચાર, તને તારું અપમાન જેવું કર્યું છે માણસે. હા, જાહેરમાં તો થોડો તો તારે વિચાર કરવો પડે કે
ખબર છે, લાખ લાખ ઘેર પડે લેવા જવું પડશે.
લે હેડ ઘેર હેડ. આ તો હમુરદો માણસ ખરાબ નીકળ્યો લ્યા. વાઘુ તું તો આમ થોડો વિચાર, અને આપણે જીતવાનું છે. અને હોભળ, એ ગમે જેવું કરશી, ગમે જેવી ધાક ધમકી આલે કે હું તો કહું છું થેલા ભરીને આપણા ઘેર આવ, પણ વેચાવાનું નહીં એટલે નહીં વેચાવાનું. હું કીધું લે હેડ.
આ થોડું કોમ હતું કા એટલે મોડું થઈ ગયું એટલે થોડો.
હા બરાબર. ના ના જવું પડે,
અને ચો છે ભાઈ પેલા બીજા હતા?
એ ભાઈ જે થોડું કોમ હતું ઘેર ગયો.
નેતાજી
મહેમાન આવ્યા છે.
હા,
જબ્બર કોટો કાઢ્યો હો તમે,
કોટો તો કાઢવો જ પડે કે મારી માની શકણ આ કોટો કાઢ્યા વગર વેચ પડે એવું જ નતું. આ તો આપણે ભલે દોઢ લાખ રૂપિયા જ્યાં પણ કોમ થાય એવું તો આ તો નળ પાછળ.
અને ખરેખર બુદ્ધિ તો તમારી હો, ખરેખર બુદ્ધિ તમારી એમ.
ભાઈ આ તો કહેવત નહીં, હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
હા, મિલકતના ધણી. સો ટકા.
કેવું છે તમારી બાજુ પછી આપણો માહોલ?
અરે તમારું નામ કડવો કડવો ચાલે છે, બોલો તારો છે.
એવું છે એવું એવું છે એમ?
આપડે તો ગરમ માહોલ જ છે, કરવોભા કરવોભા જ થઈ ગયું છે.
ના ના બરોબર છે.
હા અરે લોકો યાદ રોજ કરે છે.
આ તમારા તમારા બાજુનું જો તમે બે ભાઈ આયા છો નાગજીજી ભાઈ, તને શું ભાઈ તમારું નામ?
હમ બરોબર.
નેનો હતા તાણે એ બાજુ ઓટો માર્યો તો
હા હા હા
બોલો.
બોલો. હા, તો તમે બે જણા તમારો બધો ઈલાકો આવ્યો તો બધો બૈરો હોય કસોડીઓ જે જે અઢાર વર્ષની ઉંમરનો હોય ને, અને ગયડો તમે તારી કન જે મોટો હોય ને
હા હા
હા હા બધો
તો એવાનો તમે તાર સ્પેશિયલ રિક્ષા કરી તો ભાડું તો હું હાલ રિક્ષા બંધુ છું તમારા મહેલામાં.
બરોબર.
તો ત્યાં તો જે બેહાડવાના તો બહાર થઈને ઉપર ઉપર બેહાડે તો તારે આવીને થોડી મદદ કરીને વોટિંગ કરાવજો.
હા હા
હો હા બસ.
એ તો તમારે જોવું જ નહીં પડે, અમારી બાજુ તો જોવું જ નહીં પડે.
અરે તમારા
અને
એ ટીના
નામનો માહોલ હેડે છે.
ફુલાભાઈ તમારા બરોબર ભૂલો ના કદી,
અરે ના ભૂલ થાય.
ના ના
કડવાબાનું નામ ના ભૂલાવું જોવે આખા એરિયામાં.
હા ભાઈ,
અરે અત્યારે કરોબા કરોબા થઈ રહ્યું છે.
ના ના નહીં ભૂલાય. હા
જોયું હજી તો ફોરમ ભર્યું નહીં તો માહોલ કેટલો ગરમ છે, કળવો બા કળવો બા થઈ રહ્યું.
હા, કેવું કેવું પડે
અને પછી હું જીતી વખત છે એવું માહોલ છે.
હા કડવાભાની નામના વધી જશે.
એમાં તો જોવું જ નહીં પડે.
લે બે ભાઈઓ લે સા કે બે રકેબી સાકીએ.
અરે હાલ જ, હા હા હાલ જ.
હા હવે શાના બેઠા છે બાપડા, બે રકેબી
ના ના આવવું પડે.
હા, અરે મેં તમારા પાછળ અડી ખમું પાછી.
અને હલાખોર વિચાર એવો કર્યો છે, કારણ કે તમારા ગામમાં જે પેલો બોર છે ને તમારા કણે ઉફરારા તમારા મેલ્લામાં પાણી પોકતું નહીં, બરાબર?
હા, નહીં પકતું, થોડી કટોકટી છે.
એટલે વિચાર છે કે તમારા મેલ્લામાં એ તમારા જે પડતર પડ્યું છે ને એમાં એક કાઢો તમને સરકારી બોર નખાઈ આવે, એટલે હવે તમારે પાણીનું શાંતિ.
ઓહ, ના ના, ખરું ખરું, બરોબર.
ના ના, બસ અમારે તો એ જો
પેલું તો કેનાલ તો હું લોબી કરાવી દઉં છું, કામકાજ ચાલુ કરાવી દઉં છું,
બરોબર, હા હા,
બસ.
કેનાલ હેતરાનું તો આવી જશે આ ધન પાક આપવા માટે તો, પણ પીવાનું એ સુખ ખાઈ નાખો.
બરોબર, હા હા, બરોબર.
અવળો નવળો કોમ કરતા ને કરતા, ના ના, મારા ડોહન તો બુદ્ધિ જ નહીં. હાવે હાવ અવળો કોમ કરે કે ગોટાળે ગોટાળા. દોઢ લાખ રૂપિયા આયા તા સરસ મજાના, તે લઈને મૂકી દેવાના હોય ઘરમાં. એ રે ને પેલા મેઠો ભા બહુ મોટા સચ્ચાઈની મૂર્તિ થઈ ગઈ. હા, ના ના, હું એકલો જ ઈમાનદાર ગોમમાં. તે લઈને જ્યાં પાસા નેતા જોડે શિકાર હું કડાકૂટો કરે જાય છે. ના ના, એ હું આપણે એ ઉમેદવાર બનવાની જરૂર હતી? ના ના, ઘરમાં મૂકી દીધા હોત પૈસા તો શાંતિથી સો મહિનાની શાંતિ ના થાત. ઉપાધિઓ જ છે નકરી.